ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ શહેર પાસેના નાવલી પાસે ગત ગુરુવારે નાપાડના યુવક જેનિસ પટેલે પૂરપાટ ઝડપે કાર હંકારી આગળ જઈ રહેલા બાઇકને ટક્કર મારી હતી અને પછી સામેથી આવતા અન્ય બે બાઇકને પણ હડફેટે લીધા હતા, જેમાં કુલ ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બેફામ સ્પીડે કાર ચલાવી અકસ્માત સર્જનાર યુવકના પિતા હુજીશ પટેલ વિરુદ્ધ પણ 3 વર્ષ અગાઉ પૂરપાટ કાર હંકારવાનો ગુનો નોંધાયો હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. નાપાડ તળપદનો યુવક જેનિસ પટેલને 8મી ફેબ્રુઆરીના રોજ યુકે જવાનું હતું. તે સ્ટુડન્ટ વિઝા ઉપર આણંદ આવ્યો હતો. જો કે પરત 8મી ફેબ્રુઆરીએ જવાનું હોવાથી તેણે ગત ગુરુવારે મિત્રો સાથે પાર્ટીનું આયોજન કર્યું હતું. દરમિયાન આણંદમાં આવ્યો હતો, જ્યાં યુવકો સાથે દારૂ પીધો હતો. એ પછીથી તે તેની કાર લઈ પરત તેના ઘરે જઈ રહ્યો હતો. દરમિયાન રાત્રિના 10:30 વાગ્યાની આસપાસ તેણે આગળ જતા એક બાઇકને હડફેટે લીધી હતી. પછીથી સામેથી આવતા બે બાઇકને પણ ટક્કર મારી હતી, જેમાં એક યુવતી સહિત કુલ ચાર વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યાં ત્રણને ઈજા પહોંચી હતી. આ બનાવને લઈને સમગ્ર શહેરમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. જોકે કારને અકસ્માત સર્જાયો હતો તે કારનો હાલ કચ્ચર ઘાણ વળી ગયો છે. રસપ્રદ બાબત તો એ છે કે કારની હિસ્ટ્રી બાબતે તપાસ કરતા ચોંકાવનારી હકીકત સામે આવી છે, જેમાં પૂરપાટ ઝડપે કાર હંકારવાનો શોખ માત્ર પુત્રને જ હતો, તેવો શોખ તેના પિતાને પણ હતો. અલબત્ત તેની સજા તેને ભોગવવી પણ પડી હતી. વર્ષ 2021માં 15મી એપ્રિલના રોજ અકસ્માત સર્જનાર યુવકના પિતા હુજીશ પટેલને જાહેર માર્ગ પર લોકોને નુકસાન પહોંચે તે રીતે ભયજનક રીતે વાહન હંકારવાનો, સીટ બેલ્ટ નહીં પહેરવાનો દંડ ફટકાર્યો હતો. આ દંડ રૂપિયા 5,000નો હતો, જે તેમણે ડિસેમ્બરમાં ચૂકવી દીધો હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. ગત ગુરુવારની રાત્રે આણંદથી નાપાડ જતા જેનિસ પટેલે સાત વ્યક્તિઓને હડફેટે લીધા હતા, જેમાં ચારના મોત નીપજ્યા હતા. આ બનાવમાં અરવિંદ પરમાર અને તેની પાછળ બેઠેલા તેમનો સાળો અરવિંદ જાદવના અન્ય બે મિત્રો સાગર અને અન્ના ટાયરવાળો પણ તેમની સાથે હતા. જોકે અકસ્માત સર્જાતા જ મદદ કરવાના બદલે બંને જણા ફરાર થઈ ગયા હતા. બીજી તરફ મૃતક અરવિંદ ઉર્ફે પિન્ટો જાદવના ખિસ્સામાંથી પાંચ જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેના પગલે ચારેય જણા શંકામાં આવી ગયા હતા. તેઓ જતા રહ્યા હતા ક્યાં, જતા રહ્યા હતા ક્યાં? દરમિયાન બુધવારે સાગર રાહુલજી નાટ્યાત્મક ઢબે પોલીસ સ્ટેશને હાજર થયો હતો. હાલમાં આ બનાવ અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મૃતક અરવિંદ ચકલાસીનો વતની છે, જ્યારે સાગર કણજરીનો છે. 2 વર્ષ અગાઉ જીમમાં જતા હતા ત્યારે બંનેનો પરિચય થયો હતો અને ગામમાં જ ટાયરની દુકાન ધરાવતા અન્ના સાથે તેમનો સંપર્ક થયો હતો. હાલમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેઓ ખરેખર ગાડી જોવા જતા હતા કે પછી અન્ય કોઈ કાંડ કરવા, તેની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી રહી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।